પાટણ શહેરમાં આવેલા આનંદ સરોવર નજીક પ્રગતિ મેદાન પાસે ફટાકડાની ઊભી રહેતી લારીઓ તથા ત્યાં લાગેલા સ્ટોલ ઉપર મોટી દુર્ઘટના સર્જાઈ. ત્યારે આ ઘટના બનાવનું કારણ એ હતું કે ઊભી રહેતી ફટાકડાની લારીઓ ઉપરથી એમાં એક લારીમાં સળગતું રોકેટ પડવાથી આગ લાગી હોવાની ઘટના બની. જનતાની સુરક્ષા માટે ફાયર ફાઇટરની ટીમ તથા ફાયર બ્રિગેડની ગાડીઓ પણ ઊભી રાખવામાં આવી હતી, છતાં પણ ફાયર વિભાગની ટીમ ખાલી ત્યાં ગાડીની સાયરન્સ વગાડીને તમાશો જોતી રહી હતી. ફાયર ફાઇટર વિભાગની ટીમ શોભાના ગાંઠિયા જેમ જોવા મળી હતી. ત્યારે એક વેપારી ચંદુભાઈ ઠક્કરે પોતાની સમજણ બતાવી પોતાની પાસે રહેલા આગ ઓલવવાના સાધનોથી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયત્ન હાથ ધર્યો. આ ઘટનાના કારણે આ વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સદનસીબે આગ જલ્દીથી કાબૂમાં લેવાઈ ગઈ હતી. અહીંના સ્થાનિક રહીશો તથા અવરજવર કરતી જનતાએ રાહતનો શ્વાસ લીધો હતો. વિપક્ષના નેતા ભરત ભાટિયાએ પાટણ ઉપનગર રિપીટ વિપક્ષના નેતા ભરત ભાટિયાએ પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલબેન ઠાકર તથા પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર ઉપર અહીંયા વિસ્તારમાં ખોટી પરવાનગી અને રૂપિયા 10 લાખ લીધા છે અને ગેરકાયદેસર રીતે પરવાનગી આપી છે એવા આક્ષેપો મૂક્યા હતા. અહીંના લોકલ વેપારી અશોકભાઈ પટ્ટીએ જણાવ્યું હતું કે આગ લાગવાનું કારણ સળગતું રોકેટ પડવાથી આ ઘટના બની અને ભરત ભાટિયાએ આ આક્ષેપો મૂક્યા છે કે તદ્દન પાયા વિહોણા છે. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.